હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત અસાઈનમેન્ટ solution જે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું જે લેટેસ્ટ છે એનું આપણે આજે ગણવાના છીએ. એમાં સૌથી પહેલાં આપણું સેક્શન બી, એનું ચેપ્ટર નંબર એક આપણે જોઈશું. સૌથી પહેલાં અહીંયા જુઓ, પહેલો દાખલો આપણને આપેલો છે, સાદુરૂપ આપો કૌંસનો અંદર એકની ત્રણ ઘાત વત્તા બેની ત્રણ ઘાત વત્તા ત્રણની ત્રણ ઘાત કૌંસની બહાર એકના છેદમાં બે. સૌથી પહેલાં આપણે આને સોલ્વ કરીએ તો જોઈએ તો એકની ત્રણ ઘાત મતલબ જવાબ કેટલો આવે આપણો? એક આવે. બેને બેનો ઘન એટલે કેટલો થાય? આઠ થાય. અને ત્રણનો ઘન એટલે કેટલો થાય? સત્યાવીસ. કૌંસની બહાર કેટલી ઘાત આવશે? એકના છેદમાં બે. આ ત્રણેયનો જ્યારે આપણે પ્લસ કરીએ જવાબ કેટલો આવશે ત્યારે આપણો છત્રીસ આવશે. છત્રીસની કૌંસની બહાર કેટલી ઘાત આવશે? એકના છેદમાં બે. છત્રીસ. હવે આપણે અહીંયા છે અને છત્રીસને છે ભાગ કરવાના છે, તો છત્રીસના ભાગ પડે તો એનાથી ખબર પડે આપણને કે છત્રીસ કોનો વર્ગ છે. છત્રીસ એ છનો વર્ગ છે, જેની કૌંસની બહાર શું આવશે? એકના છેદમાં બે. આ બંને ઘાત છે એ ગુણાકારના સંબંધમાં હશે, એટલા માટે છની કૌંસની બહાર બે ગુણ્યા એકના છેદમાં બે. જ્યારે અહીંથી બે બે શું થશે? કટ. એટલે શું વધશે આપણા જોડે? છની કેટલી ઘાત વધે અહીંયા? એક ઘાત. અને છની એક ઘાત એટલે જવાબ આપણો કેટલો આવે અહીંયા? છ. આપણને ખબર છે કે કોઈ બી સંખ્યાની એક ઘાત હંમેશા એની એ જ સંખ્યા હોય છે. હવે આપણે દાખલા નંબર બે ગણીએ. દાખલા નંબર બે આપણને આપેલો છે, એ પણ સાદુરૂપ આપણનો આપેલો છે કે જેના અંદર દાખલો શું છે કે નવની એકના છેદમાં ત્રણ ઘાત ગુણ્યા સત્યાવીસની માઇનસ એકના છેદમાં બે ઘાત છેદમાં ત્રણની એકના છેદમાં છ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ બેના છેદમાં ત્રણ ઘાત. હવે સૌ પ્રથમ પહેલાં આપણે અહીંયા આપણે આ જે બંને નવ અને સત્યાવીસ છે એને ત્રણની આધારમાં કન્વર્ટ કરીશું. તો નવ છે કોનો સ્ક્વેર છે? એ ત્રણનો સ્ક્વેર છે. તો મેં પહેલેથી અહીંયા છે ત્રણનો સ્ક્વેર કરી દીધો છે. કૌંસની બહાર શું લગાવી દીધું છે આપણે? એકના છેદમાં ત્રણ ગુણ્યા સત્યાવીસને આપણે ત્રણના આધારમાં કન્વર્ટ કરવો છે, તો સત્યાવીસ એ ત્રણનો ઘન થાય. તો આપણે આવું કરી શકીએ, ત્રણની ત્રણ ઘાત કૌંસ માઇનસ એકના છેદમાં બે, અને આ છેદમાં તો એની એ જ સંખ્યા છે, ત્રણની એકના છેદમાં છ ગુણ્યા ત્રણની માઇનસ બેના છેદમાં ત્રણ. હવે આપણને ખબર છે કે જ્યારે આધાર સરખા હોય અને વચ્ચે ગુણાકાર હોય તો હંમેશા છે ઘાતોની સરવાળો થાય. પણ એ પહેલાં અહીંયા જો કે જ્યારે ઘાતની કૌંસની અંદર પણ ઘાત છે, કૌંસની બહાર પણ ઘાત છે, ત્યારે આ બંને ઘાતનો ગુણાકાર થશે. તો સૌપ્રથમ પહેલાં આપણે ગુણાકાર કરી લઈએ અહીંયા. તો શું થશે? જો અહીંયા બેનો ગુણાકાર અહીંયા એક વડે તો શું જવાબ આવશે? બેની એક ત્રણ બેના છેદમાં ત્રણ ગુણ્યા, ફરીથી જો અહીંયા ત્રણનો ગુણાકાર માઇનસ વન વડે માઇનસ વન વડે અહીંયા પ્લસ માઇનસ માઇનસ ત્રણ એકા ત્રણ, તો કેવા ત્રણ થશે આપણા? માઇનસ ત્રણ, કેમ કે અહીંયા માઇનસ પહેલેથી હતું. છેદમાં શું આવશે? બે, અને આ છેદમાં તો એઝ it is એવું ને એવું જ રહેશે. તો શું જવાબ આવશે આપણો? ત્રણની એકના છેદમાં છ ગુણ્યા ત્રણની માઇનસ બેના છેદમાં ત્રણ. હવે અહીંયા જુઓ કે આ બંને ઉપર અંશમાં અને છેદમાં બંનેના જો આધાર છે અહીંયા સરખા છે, કેવા છે અહીંયા? સરખા. જો જ્યારે આધાર સરખા હોય ત્યારે છે અને વચ્ચે ગુણાકાર હોય ત્યારે ઘાતોનો શું કરવાનો હોય છે? આપણે સરવાળો કરવાનો હોય છે, એ આપણને ખબર છે. તો અહીંયા શું થશે? જો ત્રણની બેના છેદમાં ત્રણ વત્તા કૌંસમાં માઇનસ ત્રણના છેદમાં બે. જ્યારે માઇનસ હોય અને આગળ પ્લસ હોય તો જે બીજો સંખ્યા પાછળની સંખ્યાઓને શું કરી દેવાનો? બ્રેકેટ કરવાનો. છેદમાં ત્રણની એકના છેદમાં છ વત્તા કૌંસમાં માઇનસ બેના છેદમાં ત્રણ. ચલો હવે અહીંયા જો કૌંસ જ્યારે છોડીશું ત્યારે ઘાતોના છે એ અહીંયા જે અંદરની નિશાની છે એ બદલાઈ જશે. તો શું થશે? જો અહીંયા ત્રણની બેના છેદમાં ત્રણ પ્લસ માઇનસ માઇનસ ત્રણના છેદમાં બે છેદમાં ત્રણ એકના છેદમાં છ પ્લસ માઇનસ માઇનસ બેના છેદમાં ત્રણ. હવે અહીંયા જુઓ ઘાતોનો આપણે હવે અહીંયા ચોકડી ગુણાકાર કરીશું તો આપણો શું જવાબ આવશે? જો અહીંયા કે ત્રણની બે દુને ચાર, વચ્ચે શું આવશે અહીંયા? માઇનસ ત્રણ તરી નવ છેદમાં ત્રણ દુ છ અને આખા છેદમાં અહીંયા શું હશે? જો અહીંયા ત્રણની ત્રણ આપણો આધાર છે, ત્રણ એકા ત્રણ, વચ્ચે આવશે આપણું માઇનસ છ દુ બાર અને છેદમાં છ તરી અઢાર. હવે જો અહીંયા કે ઉપરનું સાદુરૂપ આપીએ ઘાતોનું હવે તો ત્રણ નવમાંથી ચાર જાય તો કેટલા વધે આપણા જોડે? નવમાંથી ચાર જાય તો પાંચ વધે, પણ પાંચ કેવા વધશે અહીંયા? માઇનસ વધશે, કેમ કે મોટી સંખ્યા અહીંયા નવ હતી અને છેદમાં છ. પાછા છેદમાં અહીંયા જુઓ ત્રણ છે, બારમાંથી ત્રણ જાય તો કેટલા વધે આપણા જોડે? નવ વધે, પણ કેવા નવ વધશે? માઇનસ નવ અને છેદમાં શું આવશે? અઢાર. હવે અહીંયા જુઓ કે નવ દુને અઢાર, અહીંયા ઉપર કંઈ નહીં વધે તો શું વધશે આપણા જોડે? એક. તો હવે આપણા જોડે વધ્યું શું અહીંયા કે ત્રણની માઇનસ પાંચના છેદમાં છ છેદમાં ત્રણની માઇનસ એકના છેદમાં બે. હવે આપણને ખબર છે કે જ્યારે અહીંયા જુઓ ભાગાકાર આપેલો છે ઉપર અને નીચે અને વચ્ચે જ્યારે આપણો આધાર સરખો હોય અને ભાગાકાર આપેલો હોય તો હંમેશા ઘાતોની આપણે બાદબાકી કરીએ છીએ. તો અહીંયા જુઓ હવે શું થશે કે આધાર છે આ ત્રણ એ એક વાર આવી જશે અહીંયા, તો ત્રણનો શું રહેશે અહીંયા? ત્રણ. પહેલી ઘાત કઈ હતી આપણી? માઇનસ પાંચના છેદ માઇનસ પાંચના છેદમાં છ. જ્યારે ભાગાકાર હતો એટલા માટે શું મૂકવાનું આપણે અહીંયા? માઇનસ મૂકવાનું અને પછી કૌંસમાં શું મૂકી દઈશું આપણે? માઇનસ એકના છેદમાં બે. હવે અહીંયા જુઓ શું થશે કે આ માઇનસ માઇનસ શું થઈ જશે અહીંયા? પ્લસ. તો ત્રણની માઇનસ પાંચના છેદમાં છ વત્તા એકના છેદમાં બે. ફરીથી જુઓ અહીંયા આવે કે જ્યારે આપણે આવું થાય કે જ્યારે સંખ્યાઓ એ અપૂર્ણાંકમાં આપેલી છે તો ચોકડી ગુણાકાર કરીશું અહીંયા. તો અહીંયા સૌથી પહેલાં શું થશે જો કે બેનો ગુણાકાર પાંચ વડે તો શું થશે? બે પંચા દસ, પણ કેવા દસ થશે? માઇનસ દસ, વચ્ચે શું આવશે? પ્લસ છ એકા છ અને છેદમાં છ દુને બાર. ચલો હવે અહીંયા જુઓ ત્રણ માઇનસ પ્લસ માઇનસ દસમાંથી છ જાય તો કેટલા વધશે આપણા જોડે?
ચાર વધશે, પણ કેવા ચાર વધશે? માઇનસ ચાર, અને છેદમાં શું આવશે? બાર. હવે અહીંયા આપણા જોડે છેદ છે, કટ થાય છે, તો શું આવે? ચાર તરી બાર. ઉપર શું વધશે અહીંયા? એક. તો જવાબ શું આવે આપણો? ત્રણની માઇનસ એકના છેદમાં ત્રણ. તમે જો આ જવાબ કરો તો પણ છે તમારો જવાબ સાચો છે, પણ જો તમારે એસાઇનમેન્ટ મુજબ તમારો જવાબ લાવવો હોય તો હમણાં એના અંદર શું કરવાનું કે જ્યારે ઉપર કોઈ, માન લો કે આના છેદમાં એક છે, પણ જ્યારે કોઈ ઉપર સંખ્યા હોય ને ઘાતમાં, તો હંમેશા એ માઇનસ, અહીંયા માઇનસ આપેલી છે, પણ જ્યારે એ માઇનસ હોય તો નીચે લઈ જાઓ તો એ પ્લસ થઈ જશે, અને જો પ્લસ હોય તો કેવી થશે? માઇનસ. તો અહીંયા શું જવાબ આવશે? જો કે આને ઉપર લઈ જાઉં એકને, અને છેદમાં જ્યારે આ નીચે આવશે તો ત્રણની કેટલી ઘાત છે? એકના છેદમાં ત્રણ. પણ અહીંયા ઉપર માઇનસ છે, પણ જ્યારે નીચે લઈ જાઓ તો માઇનસનું થઈ જશે આપણે અહીંયા પ્લસ. તો આપણો શું થશે અહીંયા જવાબ? ચલો હવે આપણે ક્વેશ્ચન નંબર શું ગણીશું? ત્રીજો ગણીશું, જે આપણને આવી રીતે આપેલો છે કે જો એ બરાબર બે પ્લસ રૂટ થ્રી હોય તો A minus upon one upon એની કિંમત શોધો. હવે અહીંયા સૌપ્રથમ પહેલાં જો અહીંયા આવે, હવે અહીં એ બરાબર બે પ્લસ રૂટ થ્રી આપેલ છે આપણને. આપણા જોડે એની કિંમત છે પણ વન અપોન એની કિંમત છે નહીં. તો સૌ પ્રથમ આપણે અહીંયા વન અપોન એની કિંમત શોધીશું. તો ચલો વન અપોન એ બરાબર, ચલો વન અપોન એની કિંમત કેટલી આપણા જોડે છે અહીંયા? Two plus root three. હવે આપણને ખબર છે કે જ્યાં કોઈ પણના છેદમાં, કોઈ બી સંખ્યાના છેદમાં કોઈ દિવસે આપણું રૂટ મતલબ કે વર્ગમૂળ ચાલે નહીં, એટલા માટે આપણે એની એ જ સંખ્યા લેવાની, પણ એનાથી વિરુદ્ધ સંખ્યા વડે ગુણાકાર કરવો પડે. અહીંયા શું આપેલું છે? માઇનસ, તો ગુણાકાર શેનું કર્યું? અહીંયા પ્લસ આપેલું છે, તો ગુણાકાર શેનાથી કરીશું? માઇનસથી. અને જ્યારે માઇનસ આપેલું હોય તો શેનાથી કરવાનો? પ્લસથી. તો અહીંયા શું થશે જો કે one upon two plus root three ગુણ્યા ટુ માઇનસ રૂટ થ્રી, છેદમાં એની એ જ સંખ્યા આવશે ટુ માઇનસ રૂટ થ્રી. ચલો અહીંયા ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર, તો ઉપરનો ગુણાકાર એક વડે તો એની એ જ સંખ્યા આવશે, તો શું આવશે? ટુ માઇનસ રૂટ થ્રી. અને છેદમાં આપણા જોડે અહીંયા બહુપદીનું સૂત્ર લાગુ પડે કે જે બહુપદીનું સૂત્ર આપણે ભણ્યું છે કે એ વત્તા બી એ ઓછા બી, તો જવાબ શું આવ્યો આપણો? એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર. તો અહીંયા આપણા જોડે એ કેટલો છે? બે, અને બેનો શું કરીશું આપણે? સ્ક્વેર કરીશું, વચ્ચે શું આવશે? માઇનસ, અને બીની જગ્યાએ શું આવશે આપણો? રૂટ થ્રી એનો સ્ક્વેર. ચલો ઉપરનો તો એઝ it is રહેશે, ટુ માઇનસ રૂટ થ્રી છેદમાં બેનો સ્ક્વેર કેટલો થાય આપણા જોડે અહીંયા? ચાર થશે, માઇનસ રૂટ થ્રીનો સ્ક્વેર કેટલો થાય? ત્રણ થાય. તો આપણો જવાબ કેટલો આવશે અહીંયા કે ટુ માઇનસ રૂટ થ્રી છેદમાં ચારમાંથી ત્રણ જાય તો કેટલો આવે આપણો જોડે જવાબ? એક આવશે. કેટલો આવશે? એક. અને કોઈ પણના છેદમાં એક લખવું એ જરૂરિયાત હોતું છે નહીં, એટલા માટે વન અપોન એનો જવાબ કેટલો આવે આપણો? Two minus root three. હવે આપણે જો અહીંયા દાખલામાં કઈ કિંમત શોધવાની હતી કે કિંમત આપણે શોધવાની છે એ માઇનસ વન અપોન એ. ચલો હવે આપણે એ કિંમત શોધીએ અહીંયા કે A minus one upon A. ચલો અહીંયા એની કિંમત કેટલી છે આપણા જોડે? એની કિંમત આપણા જોડે આપેલી જ છે દાખલામાં ટુ પ્લસ રૂટ થ્રી હવે આપેલું છે માઇનસ. ચલો, વન અપોનની કિંમત આપણે અત્યારે જ શોધી. વન અપોન એની કિંમત કેટલી આપણે જોડે? Two minus root three. હવે એની એ જ સંખ્યા આપણે અહીંયા લઈ લઈશું, તો વન અપોન એની જગ્યાએ ટુ માઇનસ રૂટ થ્રી. પણ અહીંયા આપણને શું આપેલું છે? માઇનસ. અને જો માઇનસ આપેલું હોય તો આપણે શું કરવું પડશે? અહીંયા ફરજિયાતપણે કૌંસ કરવો પડશે. તો ટુ માઇનસ રૂટ થ્રી. હવે આપણે જ્યારે કૌંસ ખોલીશું તો અંદરની નિશાની બધી બદલાઈ જશે. તો શું થશે અહીંયા? Two plus root three minus plus minus two minus minus plus, તો શું આવશે અહીંયા? Root three. આ પ્લસ વાળું છે, આ માઇનસ વાળું છે, તો પ્લસ માઇનસ શું થશે અહીંયાથી? કટ. હવે વધ્યું શું આપણા જોડે? અહીંયા પણ રૂટ થ્રી છે, પ્લસ અહીંયા પણ રૂટ થ્રી છે. આ રૂટ થ્રી, આ રૂટ થ્રી, તો કેટલી વાર રૂટ થ્રી થાય અહીંયા આપણા જોડે? Two root three. તો આપણો જવાબ આવશે ટુ રૂટ થ્રી. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ફોર, જે આપણને અહીંયા two plus root three, two minus root three એનું સંમેયીકરણ કરવાનું છે. હવે સંમેયીકરણ અત્યારે આપણે જોયું અહીંયા કે જે અહીંયા આપણને જે <clears throat> જે નિશાની આપેલું હોય એનાથી વિરુદ્ધ નિશાની વડે ગુણાકાર કરવાનો રહેશે. તો અહીંયા આપણને શું આપેલું છે? માઇનસ. તો શેનાથી ગુણાકાર કરવાનો? પ્લસ વડે. તો અહીંયા શું થશે? ટુ પ્લસ રૂટ થ્રી છેદમાં ટુ માઇનસ રૂટ થ્રી, આ માઇનસ છે તો ગુણ્યા ટુ પ્લસ રૂટ થ્રી છેદમાં ટુ પ્લસ રૂટ થ્રી. થયું આવું. હવે ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. ઉપરનો ગુણાકાર બે છે તો બેનો ગુણાકાર સૌ બંને આ પૂરા નંબર જોડે થશે. બેનો ગુણાકાર સૌથી પહેલાં શેના વડે થશે? બે વડે. તો બે દુને કેટલા આવે આપણા જોડે? ચાર. હવે બેનો ગુણાકાર કોના જોડે થશે અહીંયા? રૂટ થ્રી વડે. તો બેનો ગુણાકાર રૂટ થ્રી વડે શું આવે? Two root three. ફરીથી બેનું કામ અહીંયા થશે પૂરું. હવે કોનું કામ આવશે આપણું? રૂટ થ્રીનું. ચલો, રૂટ થ્રીનો ગુણાકાર પણ આ બંને સંખ્યા જોડે થશે. રૂટ થ્રીનો ગુણાકાર ટુ વડે કરીએ તો શું આવશે? ટુ રૂટ થ્રી. અને વત્તાનું શું આવશે? વત્તા. જ્યારે રૂટ થ્રીનો ગુણાકાર રૂટ થ્રી વડે કરીશું તો જવાબ આવશે આપણો ત્રણ. છેદમાં ફરીથી જો અહીંયા આપણે જોડે બહુપદીનું સૂત્ર આવ્યું A minus B A plus B, તો જવાબ શું હતો અને એનો? A square minus B square. અહીંયા આપણો એ છે ટુ, તો ટુનો સ્ક્વેર થશે, વચ્ચે શું આવશે? માઇનસ, અને અહીંયા આવશે રૂટ થ્રી, રૂટ થ્રીનો સ્ક્વેર. એઝ it is જે ઉપરના દાખલામાં કરેલું હતું એવું જ છે, સેમ ટુ સેમ. હવે અહીંયા નીચે જુઓ કે જ્યારે જો અહીંયા ચાર અને ત્રણ એનો સરવાળો થઈ શકે છે તો સરવાળો કરી દેવાનો. ચાર અને સાત કેટલા થાય આપણા જોડે? ચાર અને ત્રણ કેટલા થશે આપણા જોડે? સાત થશે. વત્તા ટુ રૂટ થ્રી વત્તા ટુ રૂટ થ્રી, તો કેટલા રૂટ થ્રી થશે આપણા જોડે? ચાર રૂટ થ્રી. છેદમાં બેનો સ્ક્વેર, બેનો સ્ક્વેર કેટલો થાય આપણા જોડે? ચાર. માઇનસ રૂટ થ્રીનો સ્ક્વેર. આપણે એક વસ્તુ યાદ રાખવાની કે કોઈ પણ રૂટવાળી સંખ્યા હોય એનો સ્ક્વેર કરીએ ને તો હંમેશા એનો એ જ નંબર આવે. તો રૂટ થ્રીનો સ્ક્વેર કેટલો આવશે આપણા જોડે? ત્રણ. હવે અહીંયા જુઓ કે seven plus four root three, એમાં નીચે જુઓ ચારમાંથી ત્રણ જાય તો જવાબ કેટલો આવે આપણો? એક. અને આપણે અત્યારે હમણાં જ કીધું કોઈના છેદમાં એક લખો તો પણ એને કંઈ ફરક પડશે નહીં. તો આપણો રિયલ જવાબ શું શું આવશે આપણો? Seven plus four root three. તો આ આપણો શું થશે અહીંયા જવાબ.
ચલો, હવે આગળનો નેક્સ્ટ દાખલો છે નંબર પાંચ. એ પણ છે દાખલો આપણો છેદના સમીકરણનો જ છે. ક્વેશ્ચન નંબર ફાઈવ આપેલો છે, પણ થોડો ડિફરન્ટ દાખલો છે. જે ચેપ્ટર આપણે ક્વેશ્ચન નંબર ફોર કરવાનો નથી, થોડોક ડિફરન્ટ છે. શું કીધું છે અહીંયા જો, three root five plus root three ના છેદમાં root five minus root three ના છેદનું સમીકરણ કરો. હવે અહીંયા જુઓ, <clears throat> સમીકરણ કરવાનું કીધું છે. એઝ it is દાખલા નંબર ક્વેશ્ચન નંબર ફોર જેવો જ છે, પણ અહીંયા થોડું ડિફરન્ટ છે. અહીં માઇનસ આપેલું છે તો શેનાથી મલ્ટીપ્લાય કરવાનો? પ્લસથી આપેલું. ડિફરન્ટ ખાલી તમને ઉપર જ જણાશે, બીજું કંઈ નહીં જણાય અહીંયા. ચલો જુઓ અહીંયા, three root five plus root three છેદમાં root five minus root three. આપણને માઇનસ છે તો શેના વડે મલ્ટીપ્લાય કરવાનું? પ્લસ વડે. હવે અહીંયા જુઓ, ફરીથી આપણે કીધું એમ કે ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. હવે ઉપરનો ગુણાકાર શું થશે? જો અહીંયા કે રૂટ આપણને થ્રી રૂટ ફાઈવ આપેલો છે, થ્રી રૂટ ફાઈવનો ગુણાકાર આ બંને સંખ્યા વડે થશે. તો સૌથી પહેલાં થ્રી રૂટ ફાઈવનો ગુણાકાર શેના વડે કરવાનો આપણે? રૂટ ફાઈવ વડે. અહીંયા જો તમને ગુણાકાર કરીને બતાવું, તમને સમજમાં આવે. ચલો, થ્રી રૂટ ફાઈવનો ગુણાકાર શેના વડે કરવાનો છે? રૂટ ફાઈવ વડે. ચલો, અહીંયા ધ્યાનથી જુઓ કે આપણને દેખાય છે કે જો રૂટ ફાઈવ ગુણ્યા રૂટ ફાઈવ એ શું થશે આપણો અહીંયા? ફાઈવ. અને અહીંયા આગળ શું છે આપણા જોડે? ત્રણ. અને અહીંયા કયો સંબંધ છે ખબર છે તમને? ગુણાકારનો. તો ત્રણ પંચા શું થશે અહીંયા? પંદર. એનો મતલબ એવો થાય કે થ્રી રૂટ ફાઈવનો ગુણાકાર રૂટ ફાઈવ કરી રૂટ ફાઈવ વડે કરીએ તો જવાબ આપણો પાંચ પંદર આવે. કેટલો આવે? પંદર. હવે ફરીથી એકવાર સમજાવું છું, જો અહીંયા કે રૂટ ફાઈવ ગુણ્યા રૂટ ફાઈવ એ તો ફાઈવ જ થાય, આપણે હમણાં જ કીધું તમને. અને ત્રણનો તો ત્રણ વધેલા જ છે, અને આના વચ્ચે કયો સંબંધ હશે? ગુણાકારનો. એટલે ત્રણ પંચા પંદર, એટલે ત્રણ પંચા પંદર એટલે આપણો જવાબ આવે પંદર. તો અહીંયા જવાબ સૌથી પહેલાં રૂટ થ્રી રૂટ ફાઈવનો જો ગુણાકાર છે રૂટ ફાઈવ વડે કરીએ તો જવાબ કેટલો આપણે જોડે? પંદર. હવે શું આવશે જો અહીંયા થ્રી રૂટ ફાઈવનો ગુણાકાર રૂટ ત્રણ વડે, એનો ગુણાકાર પણ સમજાવી દઉં અહીંયા તમને કે થ્રી રૂટ પાંચ ગુણ્યા શું થશે આપણા જોડે? રૂટ થ્રી વડે. હવે અહીંયા જુઓ, અહીંયા છે થ્રીનો તો થ્રી વધશે, રૂટ ફાઈવનો ગુણાકાર રૂટ થ્રી વડે ત્રણ પંચાને પંદર, પણ કેવા રૂટ પંદર આવશે અહીંયા? ત્રણ રૂટ પંદર. તો વચ્ચે આવશે પ્લસ ત્રણ રૂટ પંદર. ચલો, હવે આનું કામ પતી ગયું. હવે રૂટ થ્રીનું કામ આવ્યું. ચલો, રૂટ થ્રીનો ગુણાકાર રૂટ ફાઈવ વડે શું થશે? ત્રણ પંચાને પંદર. તો ચલો, ત્રણ પંચા પંદર થઈ ગયા. ચલો, પ્લસનું પ્લસ. ચલો, રૂટ થ્રીનો ગુણાકાર રૂટ થ્રી વડે, આપણે હમણાં જ જોયું કે બે સંખ્યાનો ગુણાકાર અને રૂટમાં હોય પાછું તો જવાબ એનો એ જ નંબર આવશે. તો રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી તો જવાબ શું આવ્યો આપણો? થ્રી. અને ફરીથી બહુપદીનું સૂત્ર આવ્યું નીચે, A minus B A plus B. તો શું કરવાનો જવાબ શું આવ્યો આપણો? એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર. ચલો, અહીંયા જો રૂટ ફાઈવ, સૌથી પહેલાં આપણે કરીએ રૂટ ફાઈવનો સ્ક્વેર, વચ્ચે આવશે માઇનસ, પછી આવશે રૂટ થ્રીનો સ્ક્વેર. ચલો, હવે આપણે અંશનું પણ આપણે સાદુરૂપ આપી દઈએ અહીંયા કે રૂટ પંદર, અહીંયા આપણા જોડે પંદર છે અને અહીંયા ત્રણ છે, તો પંદર અને ત્રણ કેટલા થાય આપણા જોડે અહીંયા? અઢાર. ચલો, વચ્ચે આવશે પ્લસ. ચલો, થ્રી રૂટ ફાઈવ, અહીંયા કંઈ આગળ ના હોય તો શું હશે આપણા જોડે? એક તો હશે જ તે, એક તો કોઈ બી સંખ્યાની આગળ હશે અથવા નીચે પણ હોઈ શકે અથવા ઘાતમાં પણ હોઈ શકે.
ત્રણ ત્રણ રૂટ પંદર વત્તા એક રૂટ પંદર, તો કેટલા રૂટ પંદર થાય? ચાર રૂટ પંદર. અને છેદમાં તો ખબર જ છે તમને શું થશે કે રૂટ ફાઈવનો સ્ક્વેર કરીએ તમે તો શું આવે આપણા જોડે? પાંચ આવે. અને માઇનસ રૂટ થ્રીનો સ્ક્વેર કરીએ તો કેટલો આવે? ત્રણ. તો છેદમાં શું જવાબ આવશે આપણા જોડે? કે અઢાર વત્તા ફોર રૂટ પંદર છેદમાં બે. હવે અહીંયા જુઓ કે હવે આ જવાબ તમે લખો તો પણ સાચો જ છે, પણ આપણે એસાઇનમેન્ટ મુજબ જો જવાબ લાવવો હોય તો શું કરવાનું આપણે? જો અહીંયા કે ઉપરની બંને સંખ્યામાં તમને કંઈ કોમન જણાશે. જો અઢાર છે એ કોના ઘડિયામાં આવે? નવ દુ અઢાર. અને ચાર કોના ઘડિયામાં આવે? બે દુ ચાર. તો આ બે બે શું થશે તમારા? કોમન નીકળશે. તો બે કોમન નીકળે તો બધી સંખ્યા કૌંસમાં લખવાની બીજી બધી. તો અહીંયા પહેલાં શું વધશે આપણા જોડે? નવ. વચ્ચે શું આવશે આપણો? પ્લસ અહીંયા બે આવશે અને અંડર રૂટમાં શું વધશે આપણા જોડે? પંદર. અને છેદમાં શું આવશે? બે. આ બે બે શું થઈ આપણે અહીંયા? કટ થાય. તો જવાબ કેટલો આવે આપણો અહીંયા? નવ વત્તા ટુ રૂટ પંદર. અને આ આપણો આવ્યો જવાબ. ચલો હવે અહીંયા નીચે જુઓ, નંબર છ આપણે આયા દાખલા નંબર, એનું નામ છે સાદુરૂપ આપો કૌંસમાં three root three minus root ટુનો square. હવે અહીંયા આપણા જોડે એક બહુપદીનું સૂત્ર લાગે લાગશે અહીંયા. કયું બહુપદીનું સૂત્ર? કે આપણને ખબર છે કે એ માઇનસ બીનો સ્ક્વેર બરાબર શું જવાબ આવે આપણા જોડે? એનો square minus two A B વત્તા બીનો સ્ક્વેર. અહીંયા આપણા જોડે એ એટલે કયો કિંમત છે આપણા જોડે? રૂટ થ્રી છે. અને બી એટલે શું છે આપણા જોડે? રૂટ ટુ છે. ચલો એઝ it is આ સૂત્ર મુજબ આપણે દાખલો ગણીશું અહીંયા. ચલો અહીંયા સૌથી પહેલાં શું આવશે? રૂટ થ્રી, એનો શું કરવાનો? સ્ક્વેર. ચલો રૂટ થ્રીનો સ્ક્વેર, વચ્ચે આવશે માઇનસ, પછી આવશે ટુ. હવે એની જગ્યાએ શું આવશે અહીંયા? રૂટ થ્રી. અને બીની જગ્યાએ શું આવશે અહીંયા? રૂટ ટુ. એનો વત્તા અને બીનો સ્ક્વેર, બીનો સ્ક્વેર આપેલો છે, મતલબ શેનો સ્ક્વેર થશે અહીંયા? રૂટ ટુનો સ્ક્વેર. ચલો હવે અહીંયા દાખલો ગણીએ આપણે કે રૂટ ત્રણનો સ્ક્વેર, રૂટ ત્રણનો સ્ક્વેર શું જવાબ આવે આપણા જોડે? હમણાં જ જોયું કે રૂટવાળી સંખ્યાનો વર્ગ કરીએ તો એનો એ જ આન્સર, એનો એ જ નંબર આવશે. તો શું જવાબ આવશે આપણો અહીંયા? ત્રણ, વચ્ચે આવશે માઇનસ. ચલો બેનો શું થશે અહીંયા? બે. અને રૂટ રૂટનો ગુણાકાર શું થાય? ત્રણ દુને છ, તો છ રૂટમાં વત્તા રૂટ ટુનો સ્ક્વેર કેટલો આવશે અહીંયા આપણા જોડે? ચાર. હવે અહીંયા જો ત્રણ વત્તા ચાર તો કેટલા થઈ જશે આપણા જોડે? સાત માઇનસ ટુ રૂટ સિક્સ. તો આ આપણો આવશે આન્સર. હવે ક્વેશ્ચન નંબર આપણે સાત જોઈએ અહીંયા, જેનું નામ છે કિંમત શોધો. અહીંયા આપણને ક્વેશ્ચન નંબર સેવનમાં બે ક્વેશ્ચન આપેલા છે કે બત્રીસ એકના છેદમાં બેના છેદમાં પાંચ અને બીજામાં આપેલું છે એકસો પચીસ માઇનસ એકના છેદમાં ત્રણ. હવે અહીંયા જુઓ કે બત્રીસ બત્રીસને આપણે બેની ઘાતમાં કન્વર્ટ કરવું હોય તો બત્રીસને લખાય બેની પાંચ ઘાત, કૌંસની બહાર શું આવે? બેના છેદમાં પાંચ. હવે આ બંને ઘાતનો શું હોય? ગુણાકાર. હમણાં જ જોયું આપણે, તો બેની પાંચ ગુણ્યા બેના છેદમાં પાંચ, પાંચ પાંચ શું થયા? કટ. તો શું વધશે? બેનો ખાલી સ્ક્વેર. અને બેનો સ્ક્વેર એટલે શું જવાબ આવે આપણા જોડે? ચાર. તો પહેલાનો દાખલો, પહેલાનો જવાબ શું આવશે આપણા જોડે? ચાર આવશે. હવે અહીંયા જુઓ <clears throat> question number two, એકસો પચીસની માઇનસ એકના છેદમાં ત્રણ ઘાત. હવે અહીંયા જુઓ, એકસો પચીસ કોનો ઘન છે? પાંચનો ઘન છે. અને કૌંસની બહાર શું આવે? માઇનસ એકના છેદમાં ત્રણ. આ બંને ઘાતનું શું થશે અહીંયા? ગુણાકાર. તો પાંચ ત્રણ ગુણ્યા માઇનસ એકના છેદમાં ત્રણ. આ ત્રણ ત્રણ શું થશે અહીંયાથી? કટ થશે. તો શું વધશે આપણા જોડે? પાંચની માઇનસ એકના છેદમાં બે. હમણાં જ જોયું આપણે, માઇનસવાળી સંખ્યાને તમે જો છેદમાં લઈ જાઓ તો કેવા થઈ જશે? પ્લસ. તો અહીંયા એકના છેદમાં પાંચની એક ઘાત અને આની એક લખો કે ના લખો એનાથી કંઈ ફરક પડશે નહીં. તો જવાબ શું આવશે આપણા જોડે? એકના છેદમાં પાંચ. તો આપણો શું આવ્યો જવાબ? હવે અહીંયા જુઓ, ક્વેશ્ચન નંબર એટ, સાદુરૂપ આપો કૌંસમાં થ્રી પ્લસ રૂટ થ્રી કૌંસમાં ટુ પ્લસ રૂટ થ્રી. હવે એનો જવાબ બહુ સિમ્પલ છે, ખાલી ગુણાકાર જ કરવાનો છે. પણ આપણે એને ગણીએ તો આ ત્રણ ત્રણનો ગુણાકાર આ કૌંસ વડે થશે સૌથી પહેલાં, અને આ રૂટ થ્રીનો ગુણાકાર આ કૌંસ વડે થશે. આપણને ઇઝી રીતે માટે બંનેને અલગ અલગ કૌંસ આપી દઈએ. તો સૌથી પહેલાં શું આવશે? થ્રી, અને આખું કૌંસ દઈએ તો શું આવશે? ટુ પ્લસ રૂટ ટુ, અને વચ્ચે શું આવશે આપણા જોડે? પ્લસ. હવે આવ્યું રૂટ થ્રી, અને ફરીથી આખો આને કૌંસ આપી દઈએ તો શું થશે? Two plus root two. હવે શું કરવાનું? જો અહીંયા કે કૌંસની બહાર છે તો આને ગુણાકાર કરી દેવાનો અંદર. તો શું થશે અહીંયા? ત્રણ દુ છ, વચ્ચે આવશે પ્લસ ત્રણનો ગુણાકાર રૂટ ટુ વડે શું આવે? થ્રી રૂટ ટુ, વચ્ચે આવશે પ્લસ. રૂટ થ્રીનો ગુણાકાર ટુ વડે શું આવશે? ટુ રૂટ થ્રી, વચ્ચે આવશે પ્લસ. અને રૂટ થ્રીનો ગુણાકાર એ ટુ વડે તમે રૂટ ટુ વડે કરો તો જવાબ શું આવે? ત્રણ દુને છ, તો જવાબ આવશે રૂટમાં છ. તો આ આપણો જવાબ. હવે અહીંયા જુઓ, નેક્સ્ટ ક્વેશ્ચન આપેલો છે, ફરીથી આવ્યો સાદુરૂપ આપો. અને ક્વેશ્ચન નંબર નાઇનમાં બે ક્વેશ્ચન છે, પહેલો ક્વેશ્ચન અને બીજો ક્વેશ્ચન. સૌથી પહેલાં આપણે પહેલો ક્વેશ્ચન ગણીએ અહીંયા કે શું આપેલું છે. જો અહીંયા બે વસ બે આપણને વસ અહીંયા બે બેની બેના છેદમાં ત્રણ ઘાત છે અને ગુણ્યા ડોટ મતલબ ગુણાકાર થાય, અને બેની એકના છેદમાં પાંચ ઘાત છે. આધાર સરખા, વચ્ચે ગુણાકાર, તો ઘાતોનો ખબર જ છે તમને શું થાય? સરવાળો. ચલો બેની બેના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં પાંચ. ચલો અહીંયા સૌથી પહેલાં તમે ચોકડી ગુણાકાર થશે. ચલો બે પાંચ દુ દસ વત્તા ત્રણ એકા ત્રણ અને છેદમાં ત્રણ પંચા પંદર. ચલો અહીંયા જો ચોકડી ગુણાકાર થઈ ગયો તો દસ વત્તા ત્રણ તો કેટલા આવે આપણા જોડે? તેરના છેદમાં પંદર. તો આપણો શું આવશે જવાબ? ક્વેશ્ચન નંબર ટુ જુઓ અહીંયા કે આધાર સરખા આપેલા છે, પાછું છે ભાગાકાર છે. તો આપણે આધાર સરખા હોય ને ભાગાકાર હોય તો ઘાતોને શું કરી દેવાની? આપણે માઇનસ કરી દેવાની. તો અગિયાર કેટલી વાર આવશે આપણા જોડે? એક. હવે જો સૌથી ઉપરની જે ઘાત છે ને અંશની એ પહેલી લખવાની. તો અહીંયા શું આવશે? એકના છેદમાં બે, વચ્ચે શું આવશે આપણા જોડે અહીંયા? માઇનસ એકના છેદમાં ચાર. અહીંયા શું કરી દેવાનું હવે? ચોકડી ગુણાકાર, ચાર એકા ચાર, વચ્ચે શું આવશે અહીંયા આપણો? માઇનસ બે એકા બે, અને છેદમાં શું આવશે? બે ચોકને આઠ. હવે અહીંયા જુઓ કે ચારમાંથી બે જાય તો કેટલા વધશે આપણા જોડે? બે વધશે, અને છેદમાં શું આવશે? આઠ, અને બે ચોક આઠ, અને ઉપર કંઈ ન વધે શું વધશે અહીંયા? એક. તો આનો જવાબ શું આવશે? અગિયાર એકના છેદમાં ચાર ઘાત. તો આ આપણો શું આવ્યો જવાબ? તો ક્વેશ્ચન નંબર નાઇન પણ પતી ગયો. હવે લાસ્ટ ક્વેશ્ચન કયો છે? જે ક્વેશ્ચન નંબર કયો છે આપણો? દસ છે. ક્વેશ્ચન નંબર દસ એકવાર જોઈએ આપણે કે two root two plus five root three અને root two minus three root થ્રીનો સરવાળો કરો. મતલબ આ સંખ્યા અને આ સંખ્યા એનો પ્લસ જ કરવાનો છે. મતલબ અનેની જગ્યાએ શું કરી દેવાનું આપણે? ખાલી પ્લસ. તો જો અહીંયા ટુ રૂટ ટુ વત્તા ફાઇવ રૂટ થ્રી, વચ્ચે આવશે અનેની જગ્યાએ plus root two minus three root three. ચલો અહીંયા જુઓ કે જેના રૂટ સરખા હોય ને એનો આપણે સાદુરૂપ આપવાનું. જુઓ તો અહીંયા ટુ રૂટ ટુ, કોઈના જોડે રૂટ ટુ વાળું સંખ્યા છે? હા, જો અહીંયા આ રહી. આની આગળ કંઈ ના હોય તો કેટલું હોય? એક તો હોય જ તે. તો ટુ રૂટ ટુ અને એક રૂટ ટુ, કેટલા રૂટ ટુ થઈ જશે આપણા જોડે અહીંયા? Three root two. ચલો હવે અહીંયા જુઓ, રૂટ થ્રી વડે કોઈ સંખ્યા છે? આ રહી, જો અહીંયા આ પ્લસ છે, આ માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ. પાંચમાંથી ત્રણ જાય તો કેટલા આવે આપણા જોડે? પાંચમાંથી ત્રણ જાય તો બે આવશે, પણ કેવા બે આવશે? પ્લસ બે. તો પ્લસ ટુ રૂટ થ્રી. તો આ આપણો શું આવ્યો અહીંયા જવાબ? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર એક પૂરું થાય છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો તેને લાઇક, શેર, કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.